દમણથી કેરબામાં દારૂ લાવી ચલથાણમાં પેકિંગ કરી વેચવાના નેટવર્કનો પર્દાફાશ. કેરબામાં ભરેલા સિત્તેર લીટર દારૂ તેમજ વડલીમાં પેકિંગ કરેલી દારૂની બોટલો મળી આવી. ચલથાણ ગામે સંજીવની હોસ્પિટલ સામે સર્વોત્તમ કોમ્પ્લેક્સના રૂમ નંબર ત્રણસો સાતમાં કડોદરા પોલીસના હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ કુમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રૂડાભાઈ ભૂરાભાઈને વિદેશી દારૂનો વેપાર થતો હોવાની સંયુક્ત બાતમીના આધારે દરોડો પાડતા પોલીસે ઘરમાં જતા ચોંકી ઉઠી હતી. આ શખ્સ પાસેથી દસ લીટરના સાત પ્લાસ્ટિકના કેરબામાંથી સિત્તેર લીટર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત પંચોતેર નંગ વિદેશી દારૂની બોટલ અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ છ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સાથે પોલીસને પ્લાસ્ટિકના સીલ સાથેના બૂચ તેમજ કાચની ખાલી બોટલ મળી આવતા પોલીસે શંકા ગઈ હતી કે આરોપીની પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે દમણ જઈ દોરી વડે કાચની બોટલનું ઢાંકણ સીલ ખોલી નાખ્યા બાદ તેમાં દારૂ પ્લાસ્ટિકના કેરબામાં ભરી લાવતો હતો. ત્યાંથી બોટલ ફેંકી દઈ ઉપરના બૂચ લઈ આવતો હતો. અહીં ભંગારમાંથી કાચની બોટલો મેળવી તેને ગરમ પાણીમાં રાખ્યા બાદ ઉપરથી બૂચ ખોલી નાખ્યા પછી તેમાં દારૂ ભરી દમણથી લાવેલા બૂચ ફિટ કરી દઈ માર્કેટમાં વેચતો હતો.
A point is B એક પાઇપ પર સી પર.
આ પ્રકારનો નવો કિમિયો બહાર આવતા પોલીસ તપાસમાં એફએસએલની પણ મદદ લેવામાં આવી છે અને તેત્રીસ વર્ષીય પ્રતાપ ઉર્ફે ભાનુ રામવિનય સિંહ મૂળ બિહારને ઝડપી પાડ્યાની પ્રેસ not ગુરુવારે રાત્રે સાડા આઠ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ કડોદરા પોલીસે હાથ ધરી છે.